હેલો દોસ્તો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. મારું નામ છે ભરત ઠાકોર. હું કડી તાલુકાના વરખડિયા ગામમાં રહું છું અને આજે અમે જઈ રહ્યા છીએ પંખાનું રિપેરિંગ કરાવવા. અમે અત્યારે રાખડિયા નજીક એક પેટ્રોલ પંપ જોડે ઊભા છીએ. સાચી બાપુ પેટ્રોલ પુરાવા ગયા હતા, તે પેટ્રોલ પુરાવીને આવી રહ્યા છે. હવે અમે નીકળી ગયા છીએ કલ્યાણપુરા જવા બાઇક લઈ. હવે અમે અમનગર પહોંચી ગયા છીએ. બાઇક લઈને જતા હોય તો ખાસ ધ્યાન રાખવાની વિનંતી કે દોરી અત્યારે પતંગ ચડાવતા હોય તો દોરી બોરી વાગને એનું ધ્યાન રાખવું તમારે ખાસ. કલ્યાણપુરા અમે પહોંચી ગયા છીએ. અહીંયા ઉત્તરાયણની પતંગો ફિરકીયું જો લાઈન ચાલુ થઈ ગઈ દુકાનની. તમારે પણ ઉત્તરાયણની ખરીદી કરવી હોય તો આવી જાઓ અમારા કલ્યાણપુરા ગામમાં. તમે જોઈ શકો છો પતંગ ફિરકીના ઢગલા તો તમે જુઓ ખાલી. આ છે કલ્યાણપુરાની બજાર, તમે જોઈ શકો છો મિત્રો. આ મશીનના પંખાના બોલ્ટ કાઢીને બીજા રાખવાના છે, તે માટે અમે કલ્યાણપુરા આવ્યા છીએ. તમે જોઈ શકો છો કઈ રીતે વેલ્ડિંગ કરી તે બોલ્ટ કાઢશે તે આપણને શીખવાડશે. વેલ્ડિંગ કરતી સમયે આપણે ચશ્મા પહેરવા ખૂબ જ જરૂરી છે, નહીં તો આપણી આંખોને નુકસાન થાય છે. તમે જોઈ શકો છો આની ઉપર નટ પર વેલ્ડિંગ કરીને કેવી રીતે આ બોલ્ટ નીકાળે તે તમે પણ જોયું. જય માતાજી મિત્રો, લોખંડને કંઈ પણ લગતું કામ હોય, દરવાજા વેલ્ડિંગ કે કોઈ પણ લોખંડના નજીક કામ હોય તો નાગજીભાઈને આવીને તમે મળી શકો છો. કલ્યાણપુરામાં તેમની દુકાન છે. શકો છો કઈ રીતે આટા પાડવાનું પાનું આવે છે, તે અંદર નાખીને એ રીતે ફરાવે છે એટલે અંદર આટા પડી જાય છે. ત્યારબાદ અમે મિત સિલેક્શનમાં કપડાં જોવા હંસરાજને બંને આવી ગયા છીએ. જય માતાજી મિત્રો, અમે આવી ગયા છે મિત સિલેક્શનમાં ન્યૂ કપડાં જોવા.
રિટર્ન નીકળી ગયા છીએ અમે ઘરે જવા માટે. કીતુ બેન ઓલે લાયા છીએ ફિરકી.
जैसे मेवाड़ी जी का बिल्कुल, अपन तो बिल्कुल देसी स्टाइल में, बिल्कुल मतलब आदमी को यार कुछ मैंने नई चीज खाई है।
કીધું શું લાયા તારી ઓલી ફિરકી લાયક પતંગ?
और जब वो खाने के बाद पीले हो जाते हैं, आदमी देखता है यार अभी निकलेंगे
ગોલુ નાક સોલાઈને બેઠા છે અમારા ગોલુભાઈ.
साबुन से धोएंगे जब निकलेंगे। अपने अदरक भी से आप अदरक का पेस्ट डालेंगे। अदरक का पेस्ट, तो ये सिर्फ अदरक है?
રાજવીર અહીં જો, થોડીક વાર પણ છૂટા મૂકી દે એટલે આવું કરીને મૂકી દે ઘરમાં. કીધો
ठीक है, सर्दी में ठस जाता है तो
કીધું
एक्सरसाइज भी हो जाती है।
અલે
तो आप डालेंगे नमक।
ચકન જાય? હા, પતંગ ચડાવવા જાય હે? ચકન ઉપર જાય જા. જય માતાજી મિત્રો, અમે આવી ગયા છીએ ખરાબામાં. ખરાબામાં બોરા ખાવા આવ્યા છીએ. તમે પણ તમારા ગામમાં ખરાબામાં બોરા ખાવા જાઓ છો? લાલભાઈ છે તે પણ બોરા ખાવા આવ્યા છે. જુઓ,
આ બોયડી મગરના દાંત જેવી છે અને આ કાંટા રહ્યા ને મગરના દાંત જેવા આવે. જો આને પકડતા આવડે પણ છોડતા ના આવડે, એટલે જોઈ વિચારીને બોયડીમાં હાથ નાખવો.
ના આવડે. મેચ જોવા આવ્યા હતા ને મેચ જોઈને તરત જ તે બોરા ખાવા આ બાજુ આવી ગયા છીએ અમે.
જેને પણ ખાવા હોય
લાઈક કરો, કોમેન્ટ કરો, વરખડિયા ગામમાં આવી જવું.
એ અમારા વરખડિયા ગામના ખરાબામાં આવી જાય. જો પાછળ છે તલાવ, એમાં પાણી પણ ભરેલું છે. ચોમાસાનું હતું, અત્યારે પતી ગયું છે.
પતી ગયું છે. તલાવડી તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા જો ગાયું ભેંસું ચરવા લઈને આવ્યા હોય ને તો અહીંયા પાણી પીવડાવવા આવે છે. જો મિત્રો, આ એક અલગ ટાઈપનું ઝાડ છે, એની ફરતી બાજુ કાંટા લાગેલા છે. તમને નામ કમેન્ટમાં ખબર હોય તો તમે નામ કમેન્ટમાં કહી શકો છો અને શું કહેવાય.
આનો કાંટો બહુ ભયંકર આવે.
આ આ ઊંટ તે ઊંટ ઊંટ છે તે આ બહુ આ બહુ ખાય છે. બંને નીકળ્યા છીએ બોરા ખાવા માટે મેં જોતા જોતા.
ખરાબાની શેર કરવા માટે મારા હાથમાં છે બોરા,
હમ બહુ દિવસ પછી આવે એ ખરાબામાં ખાવા.
ખાવાનું ચાલુ છે.
તમે બનાવો. જો આ કેનલનું પાણી છે, કેટલું ક્લિયર આવે છે. આ પાણી પીવા માટે પણ વપરાય છે. હા, દેશી દેશી ડિસ્કવરી કરી રહ્યા છીએ ગુજરાતીમાં. તમે હિન્દીમાં પણ જોયું જ હશે, ઇંગ્લિશમાં જોયું છે, આજે અમે ગુજરાતીમાં કરી રહ્યા છીએ. જાનવરો જોવા મળતા નથી, બહુ ઓછા થઈ ગયા છે એટલે, નકર જંગલી ભેંસો, રોજડા એ બધું અહીંયા જોવા મળતું.
હરણ ગરમ થઈ નાખીએ.
જો આ છે કોઠી, અહીંયા ગામના લોકો કોઠા ખાવા આવે છે, તમે જોઈ શકો છો.
પર દેખાય છે બસ.
આ છે કોઠું, શ્વાસ માટે સારું અને સ્વાદમાં બહુ ખાટું આવે છે. તેને ફોડીને અંદર મસાલો બસાલો નાખીને ખાઓ એટલે બહુ ટેસ્ટી લાગે છે.
ચાલો આપણે આને ફોડીએ.
અને ફોડીને બતાવવા જઈ રહ્યા છીએ કઈ રીતે ફોડીને અંદરથી શું નીકળે છે. જુઓ
આ બહુ કાઠું આવે હો.
જુઓ આ ટાઈપ આવે, સ્વાદિષ્ટમાં એકદમ ખાટું આવે, મોઢામાં ખાટું પાણી પણ આવી જાય. જોઈ લો, ખાધું અહીંયા તો બે બે ઝાડ છે.
બે છે એક મોટું.
તમે ખાધું કાઠું ખાવું તો આવો. મેદાનમાં પાછા આવી ગયા છીએ અમે.
એ પહેલી જ બોલ.
બેટ્સમેન નું ઉતર ને.
આ કરે નહીં લોલા આમ આમ પાસે બે આમ પેલું પકડી આમ આ બે બે આ બે બે અત્યંત આખો રે.
ચલો શિક્ષર.